ભાગ-26 પાલકી દીપ કો અંગ 67મું વિશે આપણે વાત કરીશું. તો અહીંયા મૂળ ભયંકર ચુડેલની નજર રાણીને બેઠી હતી. પરમગુરુએ જીવદાન આપ્યું. આવા દ્વીપની અંદર વાત છે. આજના સમયમાં અનેક ધર્મ, પંથો, સંપ્રદાયો છે, પરંતુ સાચા ધર્મની કોઈ ગુરુને પારખવા મુશ્કેલ છે. પરમગુરુ આ જગતમાં માત્ર અંશને ચેતવા માટે આવ્યા છે. એને કોઈ ધર્મ, જાતિ સાથે કોઈ મતલબ નથી, પરંતુ કેવલ માલિકના ઘરેથી, કર્તા માલિકના ઘરેથી જે અંશો આવ્યા છે એ માત્ર પાસે ત્યાં કેવી રીતે જવાય અને આપણે કોને ઘરેથી આવ્યા છે એની જાણકારી માત્ર આપે છે. કોઈ જાત કે ધર્મ કે પક્ષપાત પાડતા નથી. કોઈ પણ ધર્મના લોકો આ જ્ઞાન જાણી શકે છે, સાંભળી શકે છે, વાંચી શકે છે અને જે પરમગુરુના જ્ઞાનને જે જાણે તેનો જ બેડો પાર થાય છે. તો આ રીતે આવી વાત લઈને પરમગુરુ આવ્યા છે. પણ જેના કિસ્મતમાં હશે તે જ આ જ્ઞાનને જાણશે, નકર જગતના અનેક દેવી દેવતાના ધર્મની અંદર આપણે પડી જઈશું અને 84 લાખ પ્રકારના માં આપણે ભટકતા રહીશું. જગતમાં ભૂત, પ્રેત, ચુડેલ, ડાકણ જેવી અનેક બાબતો આપણને જાણવા મળે છે, સાંભળવા મળે છે. તેનું પણ આ દ્વીપોની અંદર પરમગુરુએ વર્ણન કર્યું છે. હકીકતમાં વસ્તુ છે એમ પરમગુરુ પણ પુરાવાર કરે છે. તો આ વાત સાચી છે અને યોગ્ય છે. તો આપણને કોઈ યોગ્ય ગુરુ કે યોગ્ય માર્ગદર્શન વગર આપણને મોક્ષ મળવાનો નથી એવું પરમગુરુ આપણને સમજાવવાની કોશિશ કરી રહ્યા છે. તો હવે આપણે અથ પાલકી દીપ કો અંગ 67મું ભાગ 26મા વિશે વાત કરીશું. દીપ પાલકી આતમ આયના, તબ હમ દેખો કિયા પિયાના, તે પુલ એક નાગર અનુપા, વસે જહાં મહિપત બડ ભૂપા. સલમ દ્વીપની બાજુમાં આવેલા પાલકી દ્વીપમાં પરમગુરુ ભગવાન કરુણાસાગરે આગમન કીધું. આ મુલક ઘણું નવાઈ ઉપજાવે તેવો હતો. તેમાં એક અનુપમ સુંદર શહેર હતું. એ નગરમાં એક રાજેન્દ્રની રાજધાની હતી અને તે રાણી ઘણી મોટી, રાજા ઘણી મોટી વિભૂતિવાળા હતા. સુલારટ નામ કહીએ શેરનકુ, ખલુમંત નામ ઓર રાજન કુ. સોહી શહેર બહુ બાજા બજિયા બગીચા, વાપી ગુપ્ત કાળ સમીપા. હવે ઉત્તમ સુંદર રાજધાનીવાળા નગરનું નામ સુલાટ નગર હતું. ત્યાંના રાજાનું નામ ખલુમંતજી હતું. આ નગરમાં ફૂલ ફળાદી અસંખ્ય બગીચાઓ અને સાથે ખીલીને ઝૂકી પડેલા હતા અને આખા નગરમાં ઠેક ઠેકાણે કૂવાઓ, લતાઓ, સરોવરો, નાના તળાવો, પુરાતન સુંદર વાવો બંધાયેલી હતી અને તેમાં ઘાટ ઓવારા ઘણા જ રમણીય શિલ્પીકાર સુંદર શોભા ધરાવતા હતા. એવું એ સુંદર પ્રકારનું રાજ્ય હતું. તહાં હમે પ્રકટ ભયે હે સોઈ, બાગ બગીચે બેઠે હમ મોઈ. શહેર સકલ કે સીધા આયે, જ્યાં હમ બેઠે ભોગ લગાવે. આવા રમણીય સુંદર નગરમાં એક શહેર બહારથી સુંદર બાગ હતો, તેમાં હું આસન મારીને બેઠો હતો. રમણીય શહેર હતું, તેમાં હું આસન મારીને બેઠો હતો. પ્રેમપૂર્વક ત્યાં એક ઘણા ધર્મિષ્ઠ ભક્તો ઘેર ઘેર સુંદર સુંદર સીધા અમારે માટે પ્રેમપૂર્વક લાવતા હતા. તેમના પ્રેમને વશ થઈને અમે સુંદર રસોઈ જમતા હતા. તે નગરમાં સુંદર સુંદર ધર્મિષ્ઠ ભક્તો હતા અને મારા માટે સુંદર સુંદર રસોઈ બનાવીને લાવતા હતા. પરમગુરુ કહે છે કે હું સરસ રીતે જમતો હતો. લોક સકલ આવે દર્શન કુ, હમે પરમોદ બતાવું તિનકુ. કરમ ભરમ ભઈ ભાગહી તૂતા, કર ગીરાવણ જ્ઞાન અદ્ભુતા. તે નગરમાં જિજ્ઞાસુજનો ઘણા જ પ્રમાણમાં હતા. દર્શન માટે નિયમિત આવતા અને સદા હું ઉત્તમ ઉપદેશ આપતો, બોધ આપતો અને કર્મકાંડ ઉત્તમ જ્ઞાન વિશે અગાધ વાણીથી પડકાર કરતો હતો. કર્મકાંડની જે લોકો માનતા હતા તેને હું અગાધ બોધનો પડકાર કરતો હતો એમ કહે છે. ચેતન લોક સકલ સભે ભઈએ, સાર અસાર વિવિધ વગત દઈએ. દિન દિન પ્રીત હોય અતિ ભારી, આવન લગી નગર સભ નર નારી. અમારા આગળ બોધ લઈને ઘણા લોકો જાગૃત થવા લાગ્યા. નિત્ય અનિત્ય વિવેક સમજતા થયા. જેમ જેમ નિત્ય સમજતા ગયા તેમ તેમ અતિ પ્રેમે વશ થઈને આ નગરની પવિત્ર સુંદર સ્ત્રીનો ઉપદેશ માટે આવવા લાગી. સ્ત્રીઓ પણ આ વાત મારી સાંભળીને આવવા લાગે છે. તાકુ પણ હમે કઈ સમજાઈ, ભિન્ન ભિન્ન બહુ જ્ઞાન બતાઈ. નારી વહી કોઈ કોઈ બુધવાનું, સો સમજ હમે હી જ્ઞાનું. જેમ જેમ મુમુક્ષ હંસો આવતા તેમ તેમ હમું અતિ અગાધ ગતિનો ઉપદેશ આપતા હતા. જે બુદ્ધિશાળી હતા તેઓ અમારા જ્ઞાનને સમજી શકતા હતા. और सकल सब देखा देखी, तिनको पन भाव વિશેષી. લહાર કતાર લોક સબ સારા, શહેર બાગ હોય રહે એક તારા. અને તેની બુદ્ધિ તીવ્ર ન હોતી તો પણ ભાવ ભરીને આવતા. બધાની બુદ્ધિ સરખી ના હોય. જેની બુદ્ધિ તીવ્ર ના હતી, થોડા મંદ બુદ્ધિના હતા, તેવા લોકો પણ મારી પાસે આવતા અને તેને પણ હું સમજાવવાની કોશિશ કરતો. રાત્રિ દિવસ લોક હમારી હારબંધ અવર જવર ચાલુ જ રહેતી. નગરમાં અને બગીચો એકમેક સળંગ વસ્તીવાળો રહેતો હતો. જોજન અષ્ટપુર વિસ્તારું, સબ આય રહે રાજ દરબારું. તબ એક દિને રાજ કી રાની, સબ મેં શ્રેષ્ઠ માની તી માની. સુંદર નગરનો વિસ્તાર 32 ગામના ઘેરાવાળો હતો અને ત્યાંના રાજા પણ રાણી દર્શને આવતા હતા. રાજાને રાણીઓ ઘણી હતી અને અનેક ઘણી જ માનીતી હતી અને ઉત્તમ ગણાતી હતી. રાજાની ઘણી બધી રાણી હતી, તેમાં એક ઉત્તમ રાણી હતી. તાકુ બાગ લગી કોઈ આઈ, કરન લગે બહુ રાઈ ઉપાઈ. મંત્ર જંત્ર ભૂપ ધૂપ કરાએ, તેડી બદઈને નાડ જોવાએ. તે રાણીને એકદમ કોઈ પ્રકારની ચોટ લાગી. સારું કરવા માટે રાજા ઘણા મંત્ર તંત્ર ભુવાઓને બોલાવ્યા, રોગીની પરીક્ષણ કરાવ્યું, પણ રાણી સારી થતી નથી. પુરુષા તેને એડે જાય છે. અનેક ઉપાય કરી હારે, ભય ભુવા બહુ પછી સારે. સુઈ ગત નહીં કોઈ, રાજા કે મન દુખતા હોય. રાજાએ રાણીને સારી નિરોગી સુખી કરવા બહુ ઈલાજ કર્યા, પણ રાણી સારી થતી નથી. સારા પ્રખ્યાત વૈદો અને ભુવાઓ અને ઉપયોગ ઉપાયો અજમાવી જોયા, પણ રાણી પીડા ઓછી થતી. ઘણા હતા, ઘણા જ દુઃખી હતા, સદા ચિંતાતુર રહેતા હતા. રાણીને સારી કરવી હતી. પીર હોત દિન દિન હતિ ભારે, આકુલ વ્યાકુલ ભય દબાર બસારે. દિવસ એક તન ભયો અચેતુ, સૂક્ષ્મ નાડી સાસ સંકેતુ. રાણીને રોજ રોજ વધારે પીડા થતી હતી. જેમ જેમ રાજ દરબારમાં ઘણા જનો આકુળ વ્યાકુળ એટલે કે બે બકરા રહેતા હતા, તેવા સંજોગોમાં એક દિવસ રાણીનું શરીર શુદ્ધિ વગરનું થઈ ગયું, બેભાન અવસ્થામાં થઈ ગયું. દશાને પ્રાપ્ત થયું અને હાથની નાડી તપાસતા એકદમ મંદ મંદ ગતિએ નાડી ચાલતી હતી. શ્વાસ શ્વાસની ક્રિયા ઘણી જ ગૌણ ધીમી થઈ ગઈ. આવી પરિસ્થિતિ થઈ ગઈ, જાણે મરી ગઈ હોય તેવી અવસ્થામાં આવી ગઈ. શયન કરાએ વમી તબહી, મૃત્યુકાલ ગત્ય ચાહે સબહી. તેહી અવસર હમ હી તાહા ગઈએ, ઉઠી નરપતિ આદર અતિ દીએ. જ્યાં રાણીના હાથ નાડી મંદ મંદ ચાલતી હતી જોઈ તે વખતે શૈયા પરથી ભોય પર સાથરે સુવડાવી મરણ સમયની રાહ જોતા હતા. ખાટલામાંથી નીચે સુવડાવી અને મરણની રાહ જોતા હતા. તે સમયે મારું રાજાના મહેલ તરફ જવાનું થયું એમ પરમગુરુ કહે છે. આગળ જવાનું થયું તે સમયે રાજા એ ઉઠી મને સત્કાર પ્રણામ કર્યા અને મને આસન બેસવા માટે આપે છે એવું પરમગુરુ જણાવે છે. તબ હમ બોલે કૃપા પસારી, કેવલ જ્ઞાન ઉર ધારી. રાજા કહો દુખિત ક્યો નારી રાની, કહી વિધિ પ્રથમ ભવાની. તે સમયે કહો કૃપાવાન થઈ કેવલ પતિનું ધ્યાન અંતરમાં ધર્યું અને રાજાને પ્રશ્ન કર્યો કે આ મહારાણી અતિ દુઃખ વ્યાધિ પ્રથમ ક્યાંથી કેવી રીતે થઈ તે તમે મને જણાવો. તો પરમગુરુ જણાવે છે. તબ નરપતિ કહે સુનો અવધૂતા, કુલદેવી એક દેવલ કી હુતા. તિહી દેવલ દર્શન કુ કહ્યું, ડગર મહી આવત દુઃખ ભયું. તરત જ રાજાએ ઉત્તર આપ્યો કે મહારાજશ્રી, નગરમાં બહાર એક દેવનું દેવળ હતું, ત્યાં દર્શન માટે ગયા હતા. ઘેર આવતા રસ્તામાં અને વ્યાધિ લાગી છે અને દેવીના દેવળથી આવતા આવતા રસ્તામાં એને એવી કે વ્યાધિ લાગી છે એવું રાજા જણાવે છે. સમજ ગઈ હમ હી મન માહી, રાજા કહું ત્વાચા નાહી. લગી ડાગન મહા બલવંતુ, સોસલીએ રાની ઘટતંતુ.
આ સાંભળી તરત મહારાજ શ્રી સમજી ગયા કે પ્રત્યુત્તર આપ્યો કે આ દુઃખ કારણ અનુભવી લીધું, ફિકર કરશો નહીં, ભયંકર ચુડેલની નજર બેઠી છે રાણી પર એવું પરમગુરુ અને એને પ્રાણ લીધો છે એવું પરમગુરુ રાજાને જણાવે છે. કેવલ સાપ ભયે હમે તબહી, પહાડી ચીસ નાસી ગઈ તબહી. ઉઠી ભેટ રાની મુખે ભઈ કુટુંબ સહિત રાજા હરખયું. તે વખતે પરમગુરુ કેવલનો જાપ જપવાથી મલાગત રાડ પાડીને ભાગે છે. તરત જ રાણી બેઠી થઈ અને સમયે રાજ્યનું સદળું કુટુંબ ચિંતાતુર હતું, આનંદિત થયું અને રાજા ઘણો જ આનંદ થયો. તરત જ પરમગુરુ કેવલનો જાપ જપવાથી જે એનામાં ચુડેલ જે હતી અંદર, રાણીની અંદર, તે રાડ પાડીને ભાગે છે અને રાણી બેઠી થઈ જાય છે અને રાજ્ય કુટુંબ સહિત લોકો હતા તે ચિંતાતુર હતા તે આનંદિત થઈ જાય છે. ઉઠી અચાનક ચલે સો મોઈ, બાગમય હમ આયે સોઈ. હિત પુઠલ રાની ઓર રાજા, દેખો સામર્થ કहाँ વિરાજા. પરમગુરુ તેમાં તે જ વખતે એકદમ ત્યાંથી ઉઠીને બગીચામાં મુકામ હતો ત્યાં ચાલ્યા જાય છે. પણ સારી થયેલી રાણી પાછળ પાછળ દોડતી દોડતી પરમગુરુ પાછળ પાછળ આવે છે. રાજા પણ મહારાજાની શ્રીના કયા પ્રમાણે રાજાશ્રી કયા જાય છે એમ કહી બાગમાં પાછળના પાછળ પહોંચ્યા. તબ એક હરિજન કહી સમજાએ, સ્વામી આસન બાગ બછાયે. તબ રાની જહાં તહાં આવા, ચરણ કમલ મેરે પલટાવા. બાગમાં એક હરિજન મહારાજનું આસન વિસાવ્યું. ત્યાં મહારાજ ત્યાં બિરાજમાન થયા. એટલામાં રાણી અને રાજા ત્યાં આવી પહોંચે છે. પ્રભુના દિવ્ય પરમગુરુના પગ ચાંપવા માટે બેસી જાય છે. કન લગે અસ્તુતિ રાઈ, સ્વામી મૂતક નાર જીવાઈ. રાની સહિત કહી કમર કર જોરે, એ તન દીપ નિશ્ચિત્યા નહીં મોરે. રાજા રાણી પ્રાર્થના કરવા લાગ્યા કે પછી રાજાએ કહ્યું કે પ્રભુ, મરણને શરણે થયેલી રાણીને જીવદાન આપ્યું છે. ઓહો પ્રભુ, આટલા દિવસો થયા, આપને યથાર્થ અમે ઓળખી શક્યા નહીં કે તમે આવા શક્તિશાળી પુરુષ છે. તો આપણા જગતમાં પણ એવું છે કે જે સાચા સાચા ભગવાન જેને કહેવાય છે, સાચો ધર્મ જેને કહેવાય છે, તેને લોકો ઓળખી શકતા નથી અને જગતના અનેક ધર્મોની અંદર ફસાયેલા રહે છે. તો અહીંયા પણ પરમગુરુને ઓળખી શકતા નથી. આવું કંઈક ચમત્કાર, આવું કંઈક કરે છે ત્યારે જ એને ખબર પડે છે કે આવા પુરુષ છે. કહો સ્વામી કુન નામ તુમારે, સો નિશિત ન રહે ધ્યાન હમારે. નામ કહ્યા હમ જબ સોઈ, ઉઠ ભીત ભંજન સાબ મોઈ. હે દયાળુ, આપણું શરીર શું નામથી સંબોધાય છે? કૃપા કરીને કહો, જેથી હર હંમેશ આપના નામનું રટણ રહે. આ સાંભળી મેં મારું નામ ભવ ભીડ ભંજન સાહેબ જણાવ્યું. તબે રાજા રાણી શુભ પામી, સબ ભીડ ભંજન અંતર જામી. તબ સ્વામી મમ ધ્યાન સતારો, નર નારી કુલ ને પધારો. ત્યારે તે સાંભળી રાજા ઘણો જ આનંદિત થયા. ક્ષણે ગુરુ ભીભંજન અંતર્જામી જાપ કરવા લાગ્યા અને વિનંતી કરી કે દયાળુ, અમારે દ્વારે પધારો, અમો સર્વો તમને સ્નેહથી વધારો કરો. રાજા કહે ભોરો મિન નામી, દ્વાર પધારો અંતરયામી. કમલ શેઠ ઓર કવન શેઠાની, જિનકે બાગ બેઠે હમ જાની. બીજી વાર રાજાએ આજીજી કરી અને પ્રભુ, અમારે દ્વારે પધારો, કૃપા કરો. રાજાના રાણી મહારાજ પાસે બાગમાં બેસી રહ્યા. પરમગુરુ જ્યાંથી ઊભા થતા નથી ત્યાંથી રાજાના રાણી ત્યાંથી ઊભા થતા નથી. નરપત નાર સહિત આયે જબહી, હમકુ સહિત તઈ આયે તબહી. આઈ પડે શરણે નર નારી, હમ નહીં ચીની ગતિ તુમારી. રાણી અને રાજા પ્રભુ પાસે અડગ થઈને બેસી રહ્યા ત્યારે અન્ય રાજકુટુંબ પરિવાર પણ ત્યાં આવે છે અને ગુરુચરણે પડે છે અને કરગવા લાગે છે કે મહારાજ, આપને હમો મંદમતીની ઓળખ ના શક્યા, અમારી ગતિ ઓછી છે, અમે આવું કોઈ તમે આવા ગતિવાળા પુરુષ છો, ઓળખી શક્યા નહીં. શેઠ શેઠાણી હોય અધીનું, પુત્રાદિક નર નારી વૈદીનું. અમે જાનું કોઈ રમતા જોગી, પેઠે બાગ પાલે મન જોગી. તે સમયે શેઠ શેઠાણી બાગમાં જે માલિક હતા તે પણ દોડી આવ્યા અને અધીન થઈને એમના પુત્ર પુત્રાદિને પણ દીનપણું દાખવી ઘણો જ પસ્તાવો કરતા અને કહેવા લાગ્યા કે અમે કોઈ રમતા જોગી આવીને અમારા બાગમાં બેઠા હશે એવું અમે જાણતા હતા.
સહેજ સ્વભાવ સે વાગી સાધુ, કીને નહીં ગત્ય પૂરણ અનાદુ. એસે કરી વિનંતી સ્વીકારું, ભૌરુ હમ ગયે રાજ દવારું. સહજ સામાન્ય ભાવે સાધુ જાણી નમન કરેલું અને અધાગતિને જાણી શક્યા નહીં, પારખી શક્યા નહીં. આ પ્રમાણે શેઠ શેઠાણી વિનંતી કરી. પરમગુરુ તુરત જ રાજ દરબારે જવા માટે તૈયાર થાય છે. અજગાદી વાહન બહુ આયે, હમકુ તાપર લેજ બેસાયે. શેર સલા જતને નર નારી, મંગલ ગીત ગાય સબન સારી. તે વખતે રાજ દરબારથી હાથી, ઘોડા, પાલકી, સુખપાલ વગેરે મારા ઘણા વાહનો લઈને લોકો અને પ્રજા આવે છે, વાજિંત્ર વગાડે છે. બાગમાં લગાવ્યા. પરમગુરુ હાથી પર અંબારી પર બેસાડ્યા અને સજરાજનો થોડ મંગળ ગાતા ગાતા રાજ દરબારે મહારાજની સાથે ગયા. વાજા સોઈ દીપન કા જેતા, રાજાને બજાએ તેતા. એ પ્રકાર કણ લઈ ગયા, રાજદ્વાર હમકુ પધરૈયા. તે સમયે 17 પ્રકારે વાજિંત્ર સહિત વાજતે ગાજતે રાજ દરબારે મને પધરામણી કરવામાં આવે છે. પરમગુરુ જણાવે છે, કર જોરી ઔરત બહુ સરહી, રાજા વિના ઉપમો નહીં કબહી. અતિ ઉત્તમે આસન હી સમારે, તા પર હમન કુ લે બેસારે. આ રાજા સિવાય બીજા ઘણા બધા જનો દુઃખ નિવારણ થયું. રાજ દરબારમાં ઉત્તમ પ્રકારની બિસાવટ કરી, ઊંચા પ્રકારનું આસન બનાવ્યું અને તેના પર પરમગુરુ રાજાએ પધરામણી કરાવી, કારણ કે રાજા સિવાય શોભા કોણ વધારી શકે? ધૂપ દીપ પુષ્પાદિક સોઈ, કરી આરત વિધ સોઈ. રાની સકલ રાયકુ ચેતી, તન મન અપને રહી સબે તેથી. મારા સુગંધિત પુષ્પો તથા ઊંચા પ્રકારના ધૂપ દીપથી હરખભેર આરતી તથા પૂજા કરી, તેમજ રાજાની જેટલી રાણી હતી સર્વે તન મન અને તે પરમગુરુને અર્પણ કરી દીધા. તેહે સહસ્ત્ર સબહી મિલી નારી, પ્રાણ લગી સોય સબકે પ્યારી. નામ કહી તિનકો મધુવંતા, વાકો પ્રેમ લયો નહીં અંતા. તે રાજાને 13,000 રાણી હતી. તેમાં એક વ્યાધિ લાગી હતી, તે મરણની પથારીએ તૈયાર હતી, જેને પરમગુરુએ જીવદાન આપ્યું હતું. રાણી નામ મધુવંતા હતું. તે રાણીનો ઉમંગ, હર્ષ અને પ્રેમ ઘણો ઉભરાતો હતો.
करी रसोई बहु विधि भांति, भजन भर सुखे थी जाती। भावप्रीत करी भोजन पाए, पीरा पान पीसे खवराए। केहन कुंवर मैं केतके वरनू, राजानी के पूत करनू। તે ઉત્તમ પ્રકારની વિવિધ પ્રકારની રસોઈ બનાવી, વર્ણન કરી શકું તેમ નથી. ગુરુ મહારાજે ભાવપૂર્વક ભોજન લઈ મુખવાસ લીધો. ત્યારબાદ પરમગુરુ કહે છે કે રાજા રાણી, જેટલા વખાણ કરું એટલા ઓછા છે. આવું કહે છે. તો આ દીપની અંદર દિવ્ય પરમગુરુ રાણીને એના નગરની બહાર એક દેવીનું મંદિર હશે, ત્યાં દર્શન કરવા માટે જઈને આવતા રસ્તામાં એને ચુડેલ એના પ્રવેશી જાય છે અને એ ખૂબ બીમાર પડી જાય છે. અને કોઈ મંત્ર તંત્ર જપ તપ કરાવવાથી પણ, વૈદ્યને બોલાવવાથી પણ એ મટતું નથી. ત્યારે આસન લગાવીને દિવ્ય પરમગુરુ ત્યાં બેઠા હોય છે બાગમાં અને તે સમયે રાણીને ખાટલામાંથી નીચે જેમ મરી જાય તે ત્યારે પેલું આપણે નીચે ઊંઘાડી દે તે પ્રમાણે એક મંદ મંદ શ્વાસ ચાલતા હોય તે પ્રમાણે પરિસ્થિતિ થઈ જાય છે. ત્યારે પરમગુરુ ત્યાંથી પસાર થતા હોય છે. રાજા એમને બોલાવે છે અને બોલાવીને પછી એને વિગત પૂછે છે કે રાજા નામ શા માટે થયું? ત્યારે પરમગુરુ ને રાજા જણાવે છે કે નગરની બહાર એક માતાનું મંદિર છે, ત્યાંથી આવતા આવતા રસ્તામાં એને આવી અવસર થઈ છે. તો પરમગુરુ જાણી જાય છે, એને તરત સજીવન કરી દે છે. તો આ પ્રમાણેનું આપણને પરમગુરુની તાકાત, આ પ્રકારનું વર્ણન અને લક્ષ્ય ગતિ માટે પરમગુરુ આ વાતો કરતા આવ્યા છે. પરંતુ જેટલી આપણે જે કંઈ હરિભક્તો, પ્રેમી નેમીજનો આ ચેનલ જોઈશે તે લોકો જોઈને તરત સબસ્ક્રાઈબ કરે, શેર કરે અને આગળ આગળ વધાવે તો તમને આના પછીનો આગલો ભાગ જાણવાનો મળે, પરમગુરુનું શું જ્ઞાન ગતિ છે તે જાણવાની મળે અને આપણા જેવા બીજા કોઈ ભક્તો હોય તેમને પણ પરમગુરુની જ્ઞાન ગતિ જાણવાનો મોકો મળે. એટલા માટે આ ચેનલને વધારે વધારે સબસ્ક્રાઈબ કરતા રહેવું અને શેર કરતા રહેવું એવી મારી વિનંતી છે. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.